નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઈની તરસાણા ચોકડી પાસે ઇકો અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં કાર પલટી ખાઈ ગઈ હતી. બેઠેલા આઠ મુસાફરોને ગંભીર ઈજાઓ થઈ હતી. તમામને સારવાર માટે ડભોઈ દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ત્રણ વ્યક્તિઓને વધુ ગંભીર ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને વડોદરા સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ વાઘોડિયા તાલુકાના ખંદા ગામના ભક્તજનો ડભોઈ તાલુકાના કરનાળી કુબેર ભંડારી દર્શનાર્થે જઈ રહ્યા હતા. હેતલબેન કંચનભાઈ પટેલ, નીતાબેન ઘનશ્યામભાઈ પટેલ, રૂખીબેન નટુભાઈ પરમાર, ભાવનાબેન ભગવતીભાઈ પટેલ, રંજનબેન અશોકભાઈ પટેલ, કિરણબેન કિરીટભાઈ પટેલ, કાશ્મીરાબેન હરીશભાઈ પટેલ, આનંદીબેન નગીનભાઈ પરમાર શ્રદ્ધાળુઓને ડભોઈ નજીક તરસાણા ચોકડી ખાતે ઇકો અને કાર વચ્ચે નડ્યો અકસ્માત, જેમાં આઠ મહિલાઓ શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થતાં તમામ લોકોને આબાદ બચાવ તો થયો હતો. ડભોઈની ખાનગી હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા હતા, જેમાં ત્રણ શ્રદ્ધાળુઓને ગંભીર ઈજા હોય ટૂંકી સારવાર બાદ તમામને વડોદરા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બનાવ અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.